rapido 6386. શું નામ તમારું?
મિહિર સોલંકી.
એટલે મૂળ તમે અમદાવાદના જ?
હા, અમદાવાદના જ.
તમે હાફ ટાઈમ કરો છો, ફૂલ ટાઈમ?
શું?
આ rapido.
Half time.
અચ્છા, એટલે જોબ સાથે rapido કરો છો એમ?
હમ હમ.
ના ના, બરોબર છે. આ શું આપણે આ rapido કરીએ તો શું થોડું પેટ્રોલ નું અને આપણો ખર્ચો તો નીકળે, બરાબર છે. પણ તોય મહિને કેટલા થઈ જતા હશે આમ હાફ ટાઈમ કરો તોય?
ખર્ચો નીકળી જાય નાનો મોટો.
પણ એમ નહીં, તોય આમ કેટલા આવી જતા હશે?
આવી જાય ભાઈ, હવે એ તો.
અરે એમ નહીં કે આમ ફિક્સ કે ભાઈ આટલા તો થઈ જ જાય એમ, આનાથી ઓછા તો ના જ આવે એમ, એટલા કેટલા થઈ જતા હશે?
ઉતર ઉતર. તારે rapido ચાલુ કર્યું છે?
મારા જોડે તો સાયકલ જ નહીં તો બાઇક તો દૂરની વાત છે, તો ક્યાંય rapido ચલાવું?
તો પછી ક્યારનો મગજ ને પથારી શું કામ ફેરવે? સવાલો પૂછીને પૂછીને મગજ ખરાબ કરી દીધું. બે આટલા તો પ્રશ્નો મારે બૈરું નહીં પૂછતું.
સોરી સોરી મોટા ભાઈ, આ તો શું આદત પડી ગઈ છે. મારે સેજ આગળ ઉતરવાનું છે.
જા હવે હેડતો હેડતો.
એ ભાઈ, હવે મોઢા ઉપર આંગળી રાખીશ, મારી માની ચોકર.